vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. આ સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને શાસક પક્ષના પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભારે હોબાળો મચી ગયો હતો. અગાઉ થયેલા પત્રિકા કાંડને લઈને બંને કોર્પોરેટર વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. કોર્પોરેશનની મળેલી સામાન્ય સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ શાસક પક્ષના નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભર સભામાં તૂતુ મેમેના દ્રશ્યો મેયર અને મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. પૂર્વ મેયર નિલેશ રાઠોડ સામે પત્રિકા જાહેર કરનાર ભાજપમાંથી સસ્પેન્ડ થયેલા અલ્પેશ લિંબાચિયા અને નિલેશ રાઠોડ વચ્ચે પાલિકાની સભામાં જાહેરમાં તૂતુ મેમે થતા સભામાં સોપો પડી ગયો હતો. એક સમયે સાથે રાજકીય કારકિર્દી શરૂ કરનાર બે મિત્રો હવે એકબીજાના શત્રુ બની ગયા છે, ત્યારે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી ત્યારે સભા સ્તબ્ધ થઈ ગઈ હતી. અલ્પેશ લિંબાચિયાએ થોડા સમય પહેલા તત્કાલીન મેયર નિલેશ રાઠોડ વિરુદ્ધ પત્રિકાઓ પોસ્ટ કરાવીને તેઓને બદનામ કરવાના પ્રયત્નો કર્યા હતા, જે ઘટના બાદ ભાજપે અલ્પેશ લિંબાચિયાને સસ્પેન્ડ કર્યા હતા. પાલિકાની સભામાં બંને સામસામે આવી ગયા હતા, જ્યારે ભાજપની બહુમતી હોવા છતાંય સત્તા પક્ષના પૂર્વ મેયરની તરફેણમાં એક પણ નગરસેવક સમર્થનમાં ઊભા ન થયા હતા. આ સમગ્ર બોલાચાલી પત્રિકા કાંડને લઈને થઈ હતી.
ઓલરેડી તુતુ મેમેનો કોઈ પ્રશ્ન નથી, આપ લોકોએ ઉતાર્યું જ છે. એ ભાઈ એવું કહે છે કે અહીંયા આવું ના જોઈએ, આવું છે તેવું છે. ભાઈ, એ તો મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર મારા વોર્ડ નંબર ઓગણીસની જનતાએ ચૂંટીને મોકલ્યો છે, એટલે મારે કેમ ના આવવું જોઈએ ભાઈ? કેમ ના આવવું જોઈએ મારે? પ્રશ્ન એ છે. બીજી વાત કે છે ભારતીય જનતા પાર્ટી, ભાઈ ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા સ્થાને આવે બે હજાર ચૌદમાં, એના માટે અનેકો આંદોલન, અનેકો જેલ યાત્રા અને યુવા મોરચાથી શરૂઆત કરીને આ જગ્યાએ આવ્યો છું. સંજોગો વસાત પરિસ્થિતિ જે કંઈ હશે, અને ભારતીય જનતા પાર્ટીને આજ સુધી આંચ નથી આવવા દીધી ને ભારતીય જનતા પાર્ટી માટે લડતો આવ્યો છું, ઝઘડતો આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી મારી મા હતી ને મા રહેશે. હા, એ સંજોગો વસાત હોઈ શકે ભાઈ, અને ભારતીય જનતા પાર્ટીને કાલિક લાગે એવું કામ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના માટે અનેકો આંદોલનો કર્યા છે, અનેકો સંઘર્ષો કરીને આ જગ્યા પર આવ્યો છું મેં.
આજે ઘણા ટાઈમ પછી જે આક્ષેપ કરવાવાળી વ્યક્તિ હતી એ આજે સભામાં ઘણા સમય પછી આવી હતી. સ્વાભાવિક છે, આક્ષેપ કરેલા જવાબ કોર્પોરેશનનો વિષય હતો, કોર્પોરેશનની સભા હતી. સ્વાભાવિક રીતે મેં કીધું કે ભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે એ સાબિત કરો, કાં તો પછી માફી માંગી લો. બસ આ વિષય હતો.
ખાસ કરીને વાત કરીએ તો આક્ષેપોની વાત છે, ઘણી વખત તમારા પાસેથી આ રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે આપણે સામેવાળા પક્ષની સામે તો ટેમ્પરામેન્ટનો પણ વિષય હોય છે. આમાં અનેકો વખત એવી રજૂઆત કરતા, તેમ છતાં પણ હવે ફરીથી એક વખત એવી જ રજૂઆત આવી છે, શું કહેવા માંગશો?
અત્યાર સુધી સભામાં સામ સામે આવ્યા નહોતા, આજે સભામાં આવ્યા એટલે સ્વાભાવિક છે કે મારો પૂછવાનો હક છે. જે આક્ષેપ કર્યા છે આ સબ કોર્પોરેશનનો અહીંયા જ જવાબ આપો ને ભાઈ.
જવાબ આપવાની જગ્યાએ પેલું નહીં કહેતા, ચોરી ઉપરથી સીના ચોરી, એટલે હવે એ તો જોવો આગળ શું થાય છે. વર્તન એટલે વર્તનમાં કશું છે નહીં, સ્વાભાવિક છે કે ભાઈ મારો જે પ્રશ્ન હતો એમનો જવાબ મેં માંગેલો હતો.
શું અપેક્ષા રાખો છો?
મેયરશ્રીએ મને કીધું છે અને મેયરશ્રીના કહેવા પ્રમાણે જ હું બેઠો છું અને મેયરશ્રીએ કીધું છે કે આનું આના બાબતમાં આપણે બેસીને ચર્ચા કરીશું.